આજે આપણે એક પેશન્ટ છે કોમલાબેન, thirty eight year old female, એમના વિશે વાત કરવાના છે. પેશન્ટ આપણી પાસે આવ્યું ત્યારે પેશન્ટને વોમિટિંગ, ચાલવામાં ઇમ્બેલેન્સ અને વારે ઘડીએ પેશાબ લાગવું, માથું દુખવું એવી બધી કોમન ફરિયાદો સાથે આવ્યું હતું. હવે આડત્રીસ વર્ષની ઉંમરે પેશન્ટને કે પેશન્ટના સગાને કોઈને પણ એવું દૂર દૂર સુધી અનુમાન નહોતું કે પેશન્ટને આ ઉંમરે ડાયાબિટીસ અને હાઇપરટેન્શન એ પણ બહુ મોટી માત્રામાં જોવા મળશે. પેશન્ટને અમુક પ્રાથમિક રિપોર્ટ કરાવ્યા, એમાં જે જોવા મળ્યું એ ડાયાબિટીસ પેશન્ટને ફૂલ હતું, બીપી પણ વધારે બતાવતા હતા. પ્રાથમિક દવા બીપી ને ડાયાબિટીસની ચાલુ કરી છતાં પણ પેશન્ટને વોમિટિંગ ને ઇમ્બેલેન્સની જે ફરિયાદ હતી કે ચક્કરની જે ફરિયાદ હતી એ ગઈ નહોતી. તો તેના આધારે આપણે પેશન્ટને તાત્કાલિક ધોરણે એમઆરઆઈ કરાવ્યો અને એમઆરઆઈમાં પેશન્ટને સ્ટ્રોક આવ્યો. હવે આડત્રીસ વર્ષની ઉંમર એ બહુ નાની ઉંમર કહેવાય, એટલે આપણે હવે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે નાની ઉંમરમાં પણ સ્ટ્રોક અને ડાયાબિટીસ, હાઇપરટેન્શન જેવા રોગ પેશન્ટને આવી શકે છે અને જેની આપણે તકેદારી રાખવી. આ બધી વસ્તુને પ્રિવેન્ટ કરવા માટે આપણે પહેલાં તો આપણી લાઇફસ્ટાઈલ ડ્રાસ્ટિકલી ચેન્જ કરવી પડે, આપણા ખાનપાનમાં ઘણો સુધાર વધાર કરવો પડે અને જો કદાચ બીપી કે ડાયાબિટીસ આવી ગયું હોય તો તેના માટે આપણે નિયમિત દવા અને ડૉક્ટરને સલાહ પ્રમાણે નિયમિત બતાવવું પડે.